વાંકાનેર બાઉન્ડ્રીથી ફિલ્મી ઢબે દારૂ ભરેલ ઇનોવા કારનો પીછો કરી વઘાસીયા ટોલનાકા નજીકથી ઝડપી લેવાઈ. બે પોઈન્ટ સાઠ લાખના મુદ્દામાલ સાથે એક ઈસમ ઝડપાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકા પોલીસ ટીમ દ્વારા બાઉન્ડ્રી ચેકપોસ્ટ ખાતે ચોક્કસ ખાનગી બાતમીના આધારે પસાર થતી એક Innova car number G J ten F એક્યાસી સાઠને રોકવાનો પ્રયાસ કરતા કાર ચાલકે પોતાનું વાહન વાંકાનેર તરફ હંકારી મૂકતા પોલીસે ખાનગી વાહનોમાં ઇનોવા કારનો પીછો કરી વાંકાનેરના વઘાસીયા ટોલનાકા ખાતે કારને રોકી તલાશી લેતા કારમાંથી દારૂનો જથ્થો મળી આવતા પોલીસે દારૂ તથા કાર સહિત બે પોઈન્ટ સાઠ લાખના મુદ્દામાલ સાથે આરોપી શાનબાજ આસિફભાઈ મીરને ઝડપી લીધો હતો. આ બનાવમાં ઝડપાયેલ આરોપીની પૂછપરછ કરતા દારૂનો જથ્થો મંગાવનાર તરીકે રેહાનભાઈ ઇમરાનભાઈ પલેજા તથા દારૂનો જથ્થો મોકલનાર તરીકે અનિલભાઈ ઉર્ફે અમરદીપભાઈ ભાબલુભાઈ ગોવાળિયાનું નામ ખુલતા પોલીસે ત્રણેય ઈસમો વિરુદ્ધ આજરોજ શુક્રવારે વિધિવત ગુનો નોંધી બંને ફરાર આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.